આમોદ જંબુસર માર્ગ ઉપર મુસાફર ભરેલી ઓટો રિક્ષામાં આગ લાગી હતી. મુસાફર ભરેલી ઓટો રિક્ષામાં શોર્ટ સર્કિટ થતા અચાનક આગ લાગી હતી. તાત્કાલિક તમામ મુસાફરોને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યા હતા. રિક્ષા ચાલકે જાતે જ ફાયર સિલિન્ડર વડે આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
આમોદથી જંબુસર તરફ જતી મુસાફર ભરેલી એક ઓટો રિક્ષામાં શોર્ટ સર્કિટ થતાં અચાનક આગ લાગી જતા દહેશતનો માહોલ સર્જાયો હતો. પળવારમાં રિક્ષામાંથી ધુમાડા નીકળતા ચાલકે વિલંબ કર્યા વગર તાત્કાલિક તમામ મુસાફરોને સુરક્ષિત રીતે નીચે ઉતારી દીધા હતા. થોડા જ ક્ષણોમાં રિક્ષાના એન્જિન ભાગે આગ ભભૂકી ઉઠી હતી, પરંતુ ચાલકની સમજદારી અને તાત્કાલિક કાર્યવાહીથી મોટો અનિષ્ટ ટળી ગયો હતો. તે સમયે ત્યાંથી પસાર થતી 108 એમ્બ્યુલન્સના ડ્રાઈવરે માનવતા દર્શાવી તરત જ વાહન રોકી ફાયર બોટલ વડે આગ ઉપર નિયંત્રણ મેળવવામાં મદદ કરી હતી. તેને ઝડપી કાર્યવાહીથી આગ વધુ ફેલાય તે પહેલાં કાબૂમાં આવી ગઈ હતી. આ ઘટનામાં રિક્ષાને મોટા પાયે નુકસાન થયું છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકોએ રિક્ષા ચાલકને હાજરજવાબી અને 108 સ્ટાફની પ્રશંસનીય કાર્યને સરાહના કરી હતી.